હેલો એવરીવન, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો ગાઈસ? I hope કે તમે બધા એકદમ મજામાં છો. હું તો થોડીક વધારે જ મજામાં છું, because આ વ્લોગ હું જે શૂટ કરું છું ને, પ્લેસ મારી હેપી પ્લેસ છે અને હું આવી ગઈ છું મારા ઘરે. પાછળની સાઈડ મારું ઘર છે. મેં ઘરે કોઈ જ ને નથી કીધું કે હું આજે જુનાગઢ આવવાની છું ને ઘરે આવવાની છું. એક્ઝેક્ટ હું વ્લોગનું સ્ટાર્ટિંગ કરું છું ઘરની બહાર. તો ચલો જઈએ અને મમ્મીના સરપ્રાઈઝ આપીએ અને મમ્મીનું રિએક્શન જોઈએ. અહીંયા મમ્મી શું કરે છે? જો મમ્મી ફોનમાં કઈ કરે છે. ચાલે ચાલે.
માથી મોટું કોઈ નહીં, ભલે ને હોય જળધર કે જગદીશ, સૌ કોઈ નમાવે.
તને ખબર નથી હું આવવાની? હાય કહી દે બધાય.
હાય, જય શ્રી કૃષ્ણ.
હેલો, જય શ્રી કૃષ્ણ. કેવી મજા આવી મને જોઈને?
બહુ મજા આવી, બહુ ખુશી થઈ.
Two hours later.
હું આવી ગઈ છું અક્ષર સિરામિક આપણા જુનાગઢમાં, because મારે જુનાગઢની અંદર શૂટ હતું. You can see કેટલી મસ્ત મસ્ત બધી પ્રોડક્ટ છે. મને ખુદને એવું થઈ ગયું કે હું અહીંયાથી લઈ લઉં. સો આપણે હવે અહીંનું શૂટ કરી લઈએ. હું શૂટ પતાવીને આવી ગઈ છું મારા દીદીને ઘરે. હાય, અમારી મોટી બેન છે ગાઈસ, જે લોકોને ન ખબર હોય કહી દો. મને આવતા વેત જો એને શું આપ્યું. આ શું છે ખબર? મઠિયા, મારી one of the favourite item, મને બહુ જ ભાવે એમ. સો આજે અંકિતા મારા માટે, આજે અંકિતા એવું કીધું કે લાસ્ટ ટાઈમ હું ચીટિંગ કરીને વહી ગઈ હતી, એટલે એ મને એવું કહે કે આ વખતે તારે અહીંયા જ જમવાનું છે. તો શું ખવડાવવાની છે તો મને? ઢોસા.
Dosa, idli, sambar, chutney chutney.
કેવી મારી બેન હાવ માસૂમ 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 છે, હું એટલી તોફાની. અને આ છે અમારી ક્રિશ્વા. હાય. જો ગાઈઝ, અંકિતા કેટલા સરસ મજાના ઢોસા કરે છે. આવા ઢોસા મને ક્યારે આવડશે યાર? શીખવાડ ને મને.
અત્યારે કરજે.
હું કરીશ ને તો ભારત માતા નકશો થઈ જશે.
કરી દીધું.
તો ગાઈઝ, હું મારી બેન જેવો ઢોસો બનાવવાની ટ્રાય કરું છું. મને આવડતા નથી પણ કરું છું. બહુ એટલે બહુ ગાઈઝ, જુઓ, બહુ જ વાહિયાત ઢોસો કર્યો છે મેં, કોઈ શેપ જ નથી. શીખવાડીને મને, હું શીખી જઈશ. મહેનત કરને વાલો કી કભી હાર નહીં હોતી. તો જુઓ ગાઈઝ, આપણે જમવા બેસી ગયા છે. સાંભાર હું બહુ ઓછો પીવું છું એટલે આપણે ઓછો લીધો. ઢોસા, ચટણી અને થોડોક બટેકાનો મસાલો.
The next day.
પહોંચી ગઈ છું મારી મારી નહીં, મારો મારી મારો નહીં,
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
હું અત્યારે એક વ્યક્તિ જોડે લંચ ડેટ પર. તમે ગેસ કરી શકો કે કોણ હશે મારી જોડે? એ એ વ્યક્તિ એવું છે કે જે મારી સ્કૂલથી મારી જોડે છે અને કહેવાય ને કે મારે બહુ અહીંયાના ક્લોઝ છે. તો કંઈ નહીં, ચલો ગાઈસ, બહુ ગેસીસ નથી કરાવું, તમને મળાઈ દઉં છું. સો આ છે મારી ફ્રેન્ડ અલકા. હાય કહી દે.
આમ I think મારા વ્લોગમાં ફર્સ્ટ ટાઈમ આવે છે ને?
યસ.
હા, અમે હું આટલા વ્લોગ શૂટ કરું છું પણ ક્યારે અલકા આવતી નથી, કેમ કે એમને સોશિયલ મીડિયા થોડુંક ઓછું ગમે છે. પણ આજે એ મારા માટે કંઈ પણ કરશે. યસ, કંઈ પણ કરશે મતલબ વ્લોગમાં આવશે એમ. સો હું મેરેજ પછી ફર્સ્ટ ટાઈમ આવી છું જુનાગઢ, તો અલકા મને કહે કે આપણે મસ્ત મજાની એક લંચ ડેટ પર જઈએ છીએ. તો અલકા છે ને મને એક સરસ મજાની પ્લેસ પર લઈને આવી છે ગાઈસ. તો ચલો આપણે પ્લેસ જોઈએ. સો ગાઈસ, જો આ છે બ્યુટીફુલ પ્લેસ જે હમણાં જ જુનાગઢમાં છે. નામ નહીં લઉં કેમ કે ખોટું પ્રમોશન હું નહીં કરી આપું. અમે અત્યારે મંચાવ સૂપ લીધું છે. આ મેં છે ને નીલ માટે લીધું છે because નીલને બહુ ભાવે છે. હું સૂપ નથી પીતી, પણ આપણે આજે આ વ્લોગમાં નીલને યાદ કરીને આ મસ્ત મજાનું સૂપ ટ્રાય કરશું. Good and with blue lemon mojito. Alka, તે કયું ઓર્ડર કર્યું?
પાઇનેપલ.
આ સ્વીટ છે, હું થોડીક આમ તીખી તડભડી છું. અમે બે કેટલા ફૂડી હશે ખબર તમને? જુઓ, આખા ઓલામાં ખાલી આગળ બે વ્યક્તિ છે ને અમે બે, બાકી આખું રેસ્ટોરન્ટ ખાલી છે, કેમ કે હજી ઓપનિંગ જ થયું છે. ઓપનિંગ નહીં, શું કહેવાય, ઓપન જ થયું છે, સોરી. હું બાવલી થઈ ગઈ છું, બાવલી જુનાગઢ આવીને. તો મેં કેટલા કહેવાય આમ ખાઉધરા કહેવાય, ખાઉધરા. એટલે હું આને કહું છું કે તું હવે જલ્દી પીને. મેં કીધું મને ભૂખ લાગી છે, ખાવું છે. પણ આ છે ને થોડુંક આમ પેલું વીઆઈપી સ્ટાઇલમાં પીએ છે.
ઓહો,
અને હું ડાયરેક્ટ જોજો અલકા પીધો.
નહીં.
જો આટલી ચમચી તો ઓલા નાના બેબી હોય ને, નાના બેબી ગાઈઝ, એ મોટી લેતા હોય એટલી અલકા લે છે.
ધરતા.
પછી હું કાંઈક ને કંઈક કહું ને એટલે અલકાનો એક જ ડાયલોગ હોય છે, ધરતા. સ્કૂલમાં જો આ આ એક જ ડાયલોગ અલકાનો હોય. હું અલકાને બહુ ચીડું, એટલું હું જેટલું અલકાનું રોસ્ટિંગ કરું ને એટલું કોઈ નહીં કરતું હોય, પણ બિચારી ડાય છે, કોઈ દિવસ કંઈ નથી બોલતી, બહુ ડાય છે.
રાઈટ, સાચી વાત છે.
તો ગાઈઝ, અહીંયા કેવું મસ્ત મસ્ત છે બધું, પાઉંભાજી એન્ડ ઓલ. પણ જો અલકાએ લીધું શું, અલકા તારી પ્લેટ બતાવી. બસ જો આવું જ ખાવાનું, બહુ વખાણ ન કરું કેમ કે હું આવું જ ખાઉં છું.
શાબાશ બેટા.
તો ગાઈઝ, અમે બે બે વચ્ચે કેટલું લઈને આવ્યા. આ બે પ્લેટ છે ને અલકાની છે,
બસ.
આ બે પ્લેટ મારી છે. એન્ડ પાણીપુરી, પાણીપુરી ગાઈઝ કેટલું યમી લાગે છે જુઓ. આજે તો હે ને ઓલું કહેવાય ને થોડું ડાયટ વધારે કરવું પડે ને, મેં નક્કી જ કર્યું છે કે મારે ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી સિક્સની અંદર ફૂલ ડાયટ કરવું છે, એટલે અત્યારે હું પેટ ભરીને ખાવાની છું.
એવું તો મેં કેટલી વાર સાંભળ્યું.
એ નહીં યાર, મેં મેરેજ ટાઈમે વેટ લોસ કર્યો હતો તો પછી યાર.
રાઈટ.
સો ચલો ગાઈઝ, મસ્ત મજાનું જમવા. ગાઈઝ જો આટલું સ્ટાર્ટર ખાયા પછી આ છોકરીએ ઢોસો મગાવ્યો છે.
સિરિયસલી મેં મંગાવ્યું?
નહીં નહીં ગાઈઝ, મેં મગાવ્યો હતો, કેમ કે અહીંયા છે ને પેલા ઢોસો નહોતો મળતો, હવે મળે છે. તો ગાઈઝ, આપણી મારી મોસ્ટ ઓફ જે ફેવરેટ છે ને એ આવી ગઈ છે. You can see garlic bread ને બાજુમાં જો મેમ કેવો સરસ નીલનો એન કર્યો છે. આ ખાવાય માંડી, આમાં પતલું ન થવાય મારી જાન. કેવો મસ્ત લાગે છે. હેલો નીલ,
બોલાવતી નહીં મને હવે.
આવું નહીં કરવાનું, આપણે જશું ને જોડે.
નથી લઈ જાવી હવે, હું ન લઈ જાઉં ક્યાંય.
એવું ન ચાલે. અલકા તાર જીજુ નહીં લઈ જતા ને કે લઈ જા,
લઈ જા, લઈ જશે.
લઈ જાજો. એ બાઈ તો તમે આજે બહુ મસ્ત લાગો છો. You looking very handsome.
તું જ મસ્ત.
હા હા લોલ. આજે મેં તમારી યાદમાં મંચાવ સૂપ પીધું છે, તમને ભાવે ને એટલે.
તું બોલાવવા મને.
હાલો હવે હવે માની જાવ કયો લઈ જઈશ ડો એન્ડ ડોપિયોમાં.
મારે ક્યાંય જવું જ નથી તારે ભેગું, તું એકલી ખા.
હું એકલી નથી, જો અલકા છે મારી જોડે.
ભલે ભલે, કઈ વાંધો નહીં, તોય તું એકલી જ રે. તું ને અલકા જ જાજો ખાવા બધે.
ઓકે bye, okay bye. છે ને જો આ છોકરી હજી ધરાણી નથી. એક તો મારા ચશ્મા મોટા થઈ ગયા છે. મેરેજ ના ખાવું પડે, ખાવું પડે.
આઈસ્ક્રીમ તો ખાવું પડે ને,
પણ હમણાં શું બોલી ખબર એ કે આ મસ્ત છો યાર, એ કે હજી એક ખાવું પડશે કે અનલિમિટેડ હોય એટલે કે લુઈ નું લેવાનું.
ખાવું જ પડે ને, એકથી થોડી થાય.